કાકા.
બોલો.
તમારે તો તમે તો ઓઢા રહ્યા તો ચેડે ને ચેડે મને ઓઢો રાખ્યો તમે.
બેટા, તને ચો ઓઢો રાખ્યો હે?
તો પરણાવો કે.
એટલે હવે મારું તો થવા દે.
આ તો મારું કરો કે તમારું.
તમે તારું તો ચોક હવે ચોક ગોતો, ચોક મેળ પડે પાડી દે તારો હો. ટેન્શન મત રહે બેટા.
આ તો પાડો કે બેહો મત હવે.
આપણે પેલો તારા મેળ પાડે પછી મારો પાડે.
શું પડે?
આ તો હું હવે ગોતવા છો કે ભગવાન માથે આવી જાય, હગું આપણે આવી જાય.
એટલે મારે એક છોડી છે, એનું હગું કરાવો તો.
હગું તો કરાવ, પણ તમારી છોકરી ઓલી બોબડી છે એ તો નહીં?
એ તો બાર બાર બાંધું ના પાડતા.
પણ બોબડી છે એ તો કેવું પડે, જગ જાહેર.
પણ બધા લગ્ન કરવા આવે ને એ બોલે ને એટલે બધા નાહી જશે.
તો બહાર નહીં પાડવું હે?
બાર ના પાડવાનું.
એવું છે?
આપણે બે વચ્ચે જ રાખવાનું.
હગું તો છે.
ચોકન.
પોતે પહોંચ્યો પણ હવે.
ભલે પોતરી પહોંચો.
ચાલશે?
75 પહોંચો, ચાલશે આપણે.
ચાલશે.
આપણે ખાલી લગ્ન કરાવી દો.
લગ્ન કરાવે.
લગ્ન.
એડો દેખવા તાર. આજો આજ મુહૂર્ત.
એટલે આ તો સાસુ તો પોતરી પહોંચે એટલે.
આજો આજ તમારી બોબડીને તો આજો આજ રાખે એવો હે.
એટલે માપનો ચો પાડો છે.
પણ ઈ ચો હોભળે હે હતા?
વાપરી ગયો હશે કદાચ.
ના હોભળે ને.
હેડો, ઉલેથી લઈ જઈને મારું વાયકન પથરાવો દે આપણે.
એ પધરાવી જ પડશે હવે, બોબડી છે તો પધરાવી જ પડશે.
રોડે જતો મારે.
પોત્રીએ પહોંચેલા ને પધરાવી પડશે. આ સારું થયું પોત્રીએ, ને પંચોતેરે મળ્યો હોત તોય પધરાવી પડે.
પથરાવી જ પડત ને તો. હેડો.
સારું હેડો.
તો શું?
તાર કાકો જો.
મારા કાકો ક્ષેત્રમ ગયા.
તો બોલાવતા આવો કે કોમ છે, હગું પાડવા આયા.
હગું કરવા આયા? તો તમે બેહો, હું આવું.
હા તો જા ફટાફટ.
બેહો બેહો બેહો, આટલેથી ચોય હલતા ને.
પાવ.
આટલે જ બેહો.
પાવ, તાર કાકાને જલ્દી બોલાવી
કાકા.
ઓ.
આપડા બેન તમે પેલા બેહવા આયા કે કોમ કરવા આયા?
હવે ઢોરો બદલાય, હવે બેડો ઘડી વાર.
આ ભગવાન મોકલી લીધું.
હે એટલે હું કે એટલે હે ને જો હોભળ્યું?
હગું.
કોનું?
મારું.
તારું હોભળ્યું એમ? હેડ તાર, તારા કંકુ ના કઈ નાખે, હેડ તાર.
આ તો હેડો.
આમ તો મૂર્તિ આયા ને?
હા.
હારું.
હેડો.
ઘણું હેડવાનું. રામ રામ રામ.
રામ રામ.
રામ રામ. લો મહેમાન, પોણી બોણી પીવો, ખાટલે બેહારો લો. ભોય બેઠા હળો છે, ખાટલે આવો ને. એટલા બધા તું ભલે કરશો.
આ બતાવો.
એના ભાઈ.
મારે બેટું મારે ગાય તો લાગે હો.
ના, ભીગેલા હો.
ના ના.
ના ના ના.
લો. આ બેહો લો. આ ગોદડા પાથરો બેહો. પકડી પકડીને બેહારવા છે. બેહો. બેટા પાણી ભલા મહેમાનને પાણી પાવો.
લો મહેમાન.
લો પીઓ.
લે પોતરી વરનો ડોહા.
પોતરી વરે પહોંચ્યો હોય પણ હજુ પોણી ભાવે બધા. કેટલા જણા પોણી પાવી હોય છે પૂછવું પડશે ને. જેટલી હગાઈ તોડી તમે બધું નક્કી તો કરવું પડે.
નક્કી કરો.
મેડિકલ રિપોર્ટ જોશે પણ એ તો ચાલે નહીં.
ના ના ચાલે.
ચલાવી ચલાવી આપણે નહીં ખબર.
લે લે બાર મારનું જો પાડો.
તો આપણે મેડિકલ થી ચલાવવું પડશે.
મેડિકલ ચલાવી દે.
શું બોલે?
કોઈ નહીં, કોઈ નહીં, તો અમારી વાત પોત્રીએ પહોંચે એનું ધ્યાન રાખજો.
હા હા, તો ધ્યાન રાખે જ છે.
લે.
અરે ડોહા હમણાં કાકાને બેહવા દે.
એટલે બેહો મહેમાન, બેહો બેહો.
આપણા વેવાઈ થાય હવે તો. તમારો છોકરો છે એટલું કમાય મહિને?
હા, મહેમાન, છોકરાનો પગાર હાલ તો 12-13 હજાર છે.
તમારો છોકરો
આજે પણ લુખ્ખા ચમ કરે?
આ લુખા જેવા લાગે, બટન બટન ખુલ્લા ભાળો.
દેખો તમારો છોકરો.
તો એન્ટ્રી પડે તારે, એન્ટ્રી અત્યારે તો શોખીન હોય ને અત્યારે ફેશન હોય પેન્ટ ફાટેલું પહેરવાનો.
હોય. આ તો ઠીકડા વાળી પેન્ટ.
એટલે આ તો ઠીકડા વાળી છે.
ફેશન હે ફેશન.
આ તો આપણે જમાનામાં ઠીકડા લગીને પહેરતા ઈ ફાટી જતું હતું, ઠીકડા મારતા ઈ
મહેમાન આયા છે.
હા, આમ ચોરસ ચોરસ.
હોય.
ભાઈ બોલા બાર.
હા, ફેશન છે મેમ.
ભાઈ, તમારે છોડી શું કામ કરે?
થોડી તો ઘરનું કામ કરે.
અમાર છોડી ઘરનું કામ કરાય.
અમારા છોકરા તો 12-13 હજાર પગાર છે મહિને.
અમારી છોકરી એ પાડશે ભરા એમ તો.
શું પાડશે?
ઘર કામ કરી.
ઘર કોણ ને ખાવા બનાવતા આવડે?
હવે વીઆઈપી વીઆઈપી.
એમ અમારે ભેગું છે પાછી પસા.
પૈસા હોય કે હો હોય, પાણી નહીં પડે.
હા, પછી સાર પૂરો કરવો પડશે, બરોબર? છોકરો ઘેર હોય કે ના હોય.
એ તો કરી નાખશે.
રેડી?
રેડી.
અને વિચાર હોય તો આવજો, હવે ભાઈ થઈ જા આપણે. એને સમાચાર મોકલાવજો ફેર પાછા હો.
એ તો મહેમાન યાર વાત કહું યાર. એટલે અમે ગોળ લઈને આવશો લે.
હે?
અમે ગોળ લઈને આવશો, ગોળ ગોળ ખાવાનો હોય ને.
અમે ખાઈ લે, તમે આવજો લે.
તો અમે થોડું નાસો હાલો.
હે?
થોડું નાસો એટલે હગે થઈ જાય તમારો.
ના, અત્યારથી કઈ નહીં કરવી. આપણે બધું છોકરાને જાણવું પડે.
મેડિકલ રિપોર્ટ છે તમારા છોકરાનો?
અમારા છોકરા કોરીમાં ફેરવો વારો, કોરીમાં ફેરવો.
હા.
ભાઈ ભાઈ ભાઈ, આ શું ભાઈ, અમે એ ફેરવાનો છોકરાને?
તો એટલે અમે ભૂલી ગયા.
હા,
યાર આવું ફેરવાય ખોટો પડે, ફેરવવાનું કીધું, ચેક કરવાનું હોય.
મેડિકલ રિપોર્ટ ચેક કરો દે. આ શું છે તમારા છોકરાને?
છોકરો છે
આવું આવું ના ચાલે ભાઈ, આમાં છોડી નહીં ગમે આવું.
તો હમ ના ગમે.
આવું ના ગમે. આ બધું આમ આવું બધું ના ગમે.
આ ભાવ
પીત તો ખાધું નહીં અત્યારે ખાવા.
હા તો નહીં ખાઈ લે પેલા, પછી વાત કરો.
થઈ ના થઈ ના.
પેલા ખાઈ લે. સારું.
ના બેટા, તો ઢોરણ ફાર્મ કરતા આવડે.
સારું સારું.
અરે છોકરા ઉભો રે 2 મિનિટ.
આમ તો કે 2 મિનિટ ઉભો રે ભાઈ.
એ તો આજ રજા હે.
છોકરી કાળી છે, ચાલશે?
ના,
આમ તારા જ જીવી, તારા જ જીવી.
કેમ નહીં ચાલે? તું પોતરી એ પહોંચ્યો હોય.
આ તો ચાલશે, આ તો ચાલશે, એમ એવું તો ચાલશે.
ના પણ બેટા, તારે કોઈ બોલવાની જરૂર નહીં, તું બે હું કહું. બોલો ભાઈ, જો હું તમારી છોકરી કેટલી કાળી હે?
અમારી છોકરી ઘણી કાળી.
ઘણી પણ અમે બતાવવી પડશે હો, પેલી બતાવવી પડશે,
હા,
બતાવશે.
બતાવશો બતાવશો.
બરોબર? અને
પણ એ હગાની મર્યાદા ભરે કોઈ નહીં બોલતું ભાઈ હો. હગાની મર્યાદા ભરે.
અમને પોણે પાવશે વાત.
કોણી વાતો નહીં કરે, મર્યાદા ભરે હગાની.
વાત
ભાઈ વાત તો કરવી પડે, વાત કરે બોલે.
હગાની મર્યાદા ભરે.
બરોબર બરોબર.
મર્યાદા ગોળ ચોલ તો કરવું પડે.
એટલે આપણે તો બોબડી છે,
અને આ તો વાત જ કરવાની.
તો હવે શું કરશું?
શું કરશો? તો કરવું પડશે.
એ નકલી માઇક લાઈન બોલવડાવું હોય, નકલી માઇક લાઈન બોલવડાવું હોય.
માઇક પર આવી દેવા એટલે માઇક
પણ હા, બીબલા જેવું બોલે, બીબલા જેવું
ચૂપ મેં બોલશે ને તો ચાલશે. આપણે બોલો એ હમ તે હા બોલે છે.
ચાલશે કે અમારી છોકરી જેવી બોલે. પણ તમારે અમારી છોકરી કે શાળા કાઢે તમારે, એ તો બધાને શાળા કાઢે એમ કહેવાનું, એમ કહેવાનું.
સારા ઘાટ જ છે બધું.
તો માઇક તો બધાના શાળા કાઢે, એ થોડું કઈ જવાબ દે છે. થઈ ગયું, થઈ ગયું. પણ અમારી છોકરી બધાના શાળા કાઢે ભાઈ, અમારી છોકરી બધાના શાળા કાઢે.
હા એમ પણ અમારા છોકરા અંગાત તમારા છોડે બે જણા વાતચીત કરશે તો આપણે હરખું પાકું.
હા હા, પાકું.
હા, પેલા અમારા છોકરા હું બોલાવ કે બેટા તમે વાતચીત કરજે, એને એ આપણે હરખું કરશે.
હા, પણ તમારો છોકરો તો 35 પહોંચ્યો,
લા બેટા ઓમાય. હા, હજી 35 વાર તો હવે થાય જ છે એને.
35 વાર હવે થયો
હા, 35 વાર થાય છે.
તો આ કમાય શું?
તમારે ના કે 12-13 હજાર ના જોજો.
શેમાં ધંધો? શેનો ધંધો ચાલુ?
હા, એ હોય એ નોકરી કરો ભાઈ કોમ્પ્યુટર નું.
શેનો ધંધો? કોમ્પ્યુટર નો.
હા
શું કામ હતું?
ભાઈ 12-13 હજાર અમન નહીં પોહાય,
હા ભાઈ, જો
અમારે 20-25 હજાર જેવું હોય.
એ તો ભાઈ રાગે રાગે વધે. હજી તો નવો નવો જોત છે, હજી તો નવો નવો જો વચ્ચે
તો વચ્ચે ભાઈ, તો ભાઈ કાઢ્યો અમારે છોડી ના કમાડે તો.
રાગે રાગે બરોબર વાતચીત કરજે.
કાંઈ નહીં,
આ મોટિયાળો અમારે.
તું તો 35 પહોંચ્યો,
એટલે ભાઈ પોતરી તો નહીં પહોંચો, આ તો લાગે એવો ઘંટો બંટો થઈ ગયો એટલે
તું તો 35 પહોંચ્યો.
ખાતો નહીં આવતો, થોડો ખવડાવશે એટલે થોડો હમો થઈ જાય.
એવું છે એમ? એક વાત કહું, આ પગાર ધીમે ધીમે વધે તો અમે કોઈક આગળ વિચારો.
હા બોલો બોલો. વચ્ચે ને બગર
એક વાત કહેવા દો
એ તો વધે ધીરે ધીરે.
તો આપણે પ્રશ્ન પૂછવાના.
મને, તું એક વાત કહેવા દો. તમારા ગામના સરપંચ નહીં? સરપંચ બોલાવો સરપંચ.
સરપંચ તો અત્યારે બહાર ગયા છે, સમાધાન કરવા ગયા છે.
સરપંચ તો અત્યારે ઘેર ના હોય ભાઈ.
આપણે નહીં સરપંચ
એટલે તમે હાલ સરપંચ હો, હું છોકરાની વાતો કરું.
હા કરો ને, મને તો વાતો કરો હવે બેસી.
આ નામ શું પણ તમારા છોકરાને? ભલો હા બે ભલા ભલો બાવળો ભલા જેવો લાગે પણ પોતરી વાળનો ડોહ થઈ ગયો.
એ પણ આપણે હવે સમજી ગયા, આપણે શું થાય. ફૂલ સારું થઈ જાય ને તો આપડી આબરૂ જતી રહે પાછી.
હા, શું કહેતો?
કોઈ નહીં,
કોઈ નહીં, કોઈ નહીં.
પૂછી લોકો નો
શું પૂછશો?
તું પૂછ એક પ્રશ્ન, તું તો પૂછ, મેં તો પૂછ્યું એટલું બધું.
શું પૂછવાનું?
આ બધું અને કહો કે તાર છોકરી આવી છે, ચાલશે?
છોકરી આવશે ચાલશે?
કેવી?
આવશે આવશે ચાલશે. એટલે પણ ચેવી પણ આવી પણ.
ના.
તો તમારે કેવું જોઈએ?
હવે પછી મેં કેમ કીધું?
એ ફસાય યાર. તો
ના, પછી યોગ ને ફસાય.
હવે ચમ ચમ ફસાય?
કે આવી હશે ચાલશે તો કે બોબડી છે, તો તમારા છોકરીએ કીધું હતું કે આવી બસ બસ, હવે ફસાઈ ગયું.
એટલે પીધેલા વાપરી જા.
કોઈ નહીં, કોઈ નહીં, એવી હશે ચાલશે ને?
કોઈ નહીં તો અમારે તો ચાલશે.
ચાલશે ચાલશે.
કેવી છે કહું ખાલી તમે તમારા અંદાજથી કહી દો.
ના, નહીં કેવડાવું, સમજ અમને પોલીસ આવી થઈ જાય.
તો પણ એને શું ખબર છે અંદર?
અને તમે કેટલું ભણેલા?
મેં એમ તો 12 પાસ.
હે, 12મા સર્ટિફિકેટ હશે?
હમ.
પણ ખોવડાઈ નહીં જોયા, તમે પહોંચી પહોંચો.
એ તો ખબર નહીં, હવે દેખવું પડે.
પડી પડી કે.
તમારા કાકા વોટા હે કે?
હા, જોઈએ હોટા.
એટલે આવા પ્રશ્ન કરે હે, નકર કોઈના કાકા આટલું બધું ના તણાય છોકરાને. હવે ખબર પડી તમારે કાકા.
એ હોટા અને મને હોટા રાખતા હતા, હવે આવી ગયું હવે.
એ તો હગું આવી ગયું હે.
અને હવે આપણે મેન
આવી હશે ચાલશે ને?
ચાલશે.
આવી આવી ચાલશે?
ચાલશે. ચાલશે.
આપણે હવે મેન પ્રશ્ન પૂછશે, મેન પ્રશ્ન મારે.
અમાર છોડી નામ પલી છે પણ.
ભલી.
એટલે ભલી નહીં ભલી.
અલા ભલી.
અમે વીહરી છે તમારી છોકરીનું.
મોટી જબર પડશે ને.
એટલે અમાર ભલે ને ભલી.
ભલો ને ભલી.
તો સારું.
પણ તમે 35 વારના ની 25 વારની ચો મેળ પડે?
એટલે પણ 10 વર્ષમાં વરસાદ દેવતા
ના વધારે.
તો થઈ જાય.
પણ તમે તો 35 વાર અને મેળ ના પડે આમ તો.
પડી આવી.
છે.
એમ તો આવશે ને, ઝઘડા થાય તો.
તો ભાઈ ના ચાલે, તો ભાઈ ના ચાલે.
તો ભાઈ તમારા કાકાને બોલાવો.
તો ચાલશે, તો ચાલશે.
તો ભાઈ તમે કાકાને બોલાવો.
ના, તમારા કાકાને બોલાવો.
ના, તમે કાકાને બોલાવો.
કાકા,
એમ બોલ એમ.
આટલે આવો.
એમ બોલ કે.
અરે તમારા કાકો શું કરે? વ્યસન કરે?
આ તો બીડી પીએ તમારા કાકો.
બોલો.
બીડી પીવે તો.
તમારા કાકો આ છોકરી ઝઘડા હે તો હગું તૂટવાનું નામ નહીં આવે?
ચલો ઝઘડા.
કદાચ આ તો છોકરા એ ઝઘડા કરે.
આવા છોકરા કોઈ વ્યસન નહીં.
ચાલશે ચાલશે, અમે યાર નેટ વગર.
આવા છોકરાને ગમે એ વ્યસન તો થાય.
ચાલશે ને?
હા.
હેડી જાય તો હેડો તાર, અમે હાલના આવો તો છોડીને લઈને આવો.
હા, બરોબર.
તો અમે હેડો.
હા, હેડો. હા, આવજો હો.
હા.
હા.
ચપ્પલ જોઈ.
છોકરા, આપણો પ્રશ્ન આવી હશે ને ચાલશે ને?
હા.
ચાલશે.
આ ચપ્પલ તો પહેરવા દે.
આવજો મહેમાન.
હા.
હા. અરે મહેમાન ચો કે હવે તો આપણે હગું થાય.
હા.
હેડો.
મારા પેલા કલ કલ ગયેલા સોવારે.
કઈ.